હવે આપણે જઈએ છીએ મૂર્તિ બાજુ અને તમને આપણે ફાઇનલી મંદિરના દર્શન ને એવું બધું કરી લીધું છે.
મેન હવન કુંડ આવડો છે.
4 વાગવામાં 5 જ અને અત્યારે લગભગ રાતના 1-2 વાગી ગયા.
ફોર વ્હીલ તો તમને નોર્મલ જોવા મળશે.
કેમ છો વાલીડાઓ? મજામાં મજામાં દશો? તો કષ્ટભંજન દેવ એવા કે દાદાના ધામમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. જો કે જે આયા હશે ને ખબર જ હશે, અને જે નહીં આયા હોય તો અત્યારે આપણે છીએ સાળંગપુર, અને સાળંગપુર દાદાના ધામમાં કાલે હનુમાન જયંતિ છે, એટલે આપણે અગાઉ એક દિવસ અગાઉ આવતા રહી. બાકી અહીંનું લાઇટિંગ બાઇટિંગ માહોલ જોરદાર છે, તમને એક વખત લાઇટિંગ માહોલ દેખાડી દઉં. જો કે તમે તો ઘરે રહી ગયા, જો કે વાંધો નહીં આવે, તમે આપણો બ્લોગ જોઈ જજો એટલે બધું આવી જશે એમાં. જો કે આપણે મેન મેન જે વસ્તુ હશે એ લઈ લઈશું. મંદિર એકદમ જોરદાર શણગાર્યું છે, બધી લાઇટો બાઇટો થોડી સારી શણગારી છે. બાકી અહીંયા દાદાના ધામની આપણે મૂર્તિ છે, એ મૂર્તિમાં હમણાં આપણે જોવા જઈશું એટલે તમને દેખાડશું. એની અંદર પહોંચી ગયા છીએ અને અહીંયા એકદમ લાઇટિંગ શો ને એવું જોવાનું મસ્તીનું હોય. આપણે ફાઇનલી મંદિરના દર્શન ને એવું બધું કરી લીધું છે અને હવે આપણે ઓલી બાજુ જે પ્રોગ્રામ છે એ બાજુ જ આવી છીએ. હવે આપણે જઈએ છીએ મૂર્તિ બાજુ અને તમને મંદિરનો થોડોક શો તો દેખાડો. હવે આપણે મૂર્તિ બાજુ જઈએ, નાનો તમને શો દેખાડ્યો. તમે મિત્રો માણસો એટલું હોય ને એની વાત જવા દો.
રામનું નામ પડે જગમાં હે, રામનું નામ પડે જગમાં હે, યાદ આવે હનુમાન, નમો તને આજ નમો હનુમાન. બધા ક્યા બાત હૈ! જય હનુમાન, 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 જય હનુમાન.
હોય ત્યારે જેમને હરિપ્રકાશ સ્વામીને પણ પૂજ્ય સ્વામીમાં અતિશય હેત છે અને પૂજ્ય બાપુને અમારે વિવિધ.
અત્યારે મિત્રો આપણે શાંતિથી નીચે બેસી ગયા છીએ અને અહીંયા લગભગ ઘણો માણસો છે, પણ અમે બેઠા છીએ, અમારો અવાજ આવે કે ન હોય તમને ખબર નહીં. હવે અમે ઓલી બાજુથી આ સાઈડ આવતા રહી અને એન્કોર હવે ઘડીક રખડવી છે, હું થાય જોવી છે. હવે કાલે જે જગ્યાએ હવન થવાનો હોય ને, આપણી પાછળ જે તમને દેખાઈ રહ્યું છે, એટલે કે જે તમને હવન કુંડ દેખાઈ રહ્યો છે, કાલે હનુમાન જયંતિના દિવસે ત્યાં હવન કરવામાં આવશે. એટલે લગભગ 11 11:30 હવન કરવાનો છે. તો તમે કાલે હનુમાન જયંતિ છે એટલે આ બધી જગ્યાએ હવન કરવાનો છે અલગ અલગ રીતને. એટલે અત્યારે પૂર્વ તૈયારી રૂપે આ બધું મૂકી દીધું છે, પાણીની બાટલો અને નાળિયેર ને કળશ ને બધું. તમે આ બધા નાના હવન કુંડ તો જોયા, પણ મેન હવન કુંડ આવડો છે. તમને સાળંગપુર આવશો ને એટલે આવી ફોર વ્હીલ તો તમને નોર્મલ જોવા મળશે. સાળંગપુરમાં મોરે મોરો થઈ ગયું છે પિકઅપ અને આ લોડર વચ્ચે. 12 વાગવામાં 5 જ મિનિટની વાર છે, પછી મજા આવશે.
કષ્ટભંજન દેવ કી, આ સાળંગપુરના નાથની.
મિત્રો, અત્યારે જે અહીંયા આવ્યા નથી ને એને આપણો વિડીયો જોઈને બહુ પસ્તાવો થવાનો, કેમ કે અહીંયા જે ધમાલ થાય ને એ લગભગ ફરીને ક્યારે જીવનમાં જોવા ન મળે એવું બધું અહીંયા છે.
કાના મને દ્વારિકા દેખાડ, વાલા મને દ્વારિકા દેખાડ, એ હાલ બના મને દ્વારિકા દેખાડ, કોડીલા કાન રે, એ વાલા નહીં ન શકું તમ વિના.
સાળંગપુરમાં આપણે બહુ જ ધમાલ અને મોજ કરી અને અત્યારે લગભગ રાતના 1-2 વાગી ગયા છે અને અત્યારે હવે આપણે ઘરે જ આવી છીએ. ગાડી પાર્કિંગમાં પડી છે, પહેલાં ગાડી લેતા જઈએ, નકર હાલીને તો ઘરે કાંઈ જઈશું નહીં. અને હવે કાલે સીધા મળીએ નવા બ્લોગમાં. કાલે હનુમાન જયંતિ એટલે કાલે ત્યાં અહીંયા ઉત્સવ અને બધું, એટલે કાલે આપણે ફરીને આવશું અને ફરીને બ્લોગ બનાવશું. અત્યારે સાળંગપુરમાં લગભગ બધું બંધ થઈ ગયું છે અને અમે જ ખાલી છેલ્લે વધ્યા છીએ. હવે અમે જ આવી છીએ સીધા ઘરે. ફાઇનલી લાખોમાં એક એવું લાખણી આપણું ગામ આવી ગયું છે અને આપણા ગામના અત્યારે પાદર પહોંચી ગયા છે. અને આ બ્લોગ આપણે અહીંયા જ પૂરો કર્યો છે. બાકી હવે મળીએ નવા નેક્સ્ટ બ્લોગમાં. જતો જતા આપણો ગામનો ગેટ જોતા જાઓ તમે. અત્યારે રાતના 1-2 વાગ્યા એટલે રાતે ગેટે કોઈ હોય નહીં. આ તો તમને દેખાડી દીધું. ચાલો, અત્યારે મળીએ નવા બીજા બ્લોગ.